પાટણમાં પત્રકારો માટે સર્વાંગી સ્વાસ્થ્ય તપાસ કેમ્પ યોજાયો. ફિટ ઇન્ડિયા, ફિટ મીડિયા, રાજ્ય સરકાર અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા વિનામૂલ્યે આરોગ્ય પરીક્ષણ. ગુજરાત સરકાર, Indian Red Cross Society Gujarat State Branch Ahmedabad અને પાટણ જિલ્લા શાખાના સંયુક્ત ઉપક્રમે પાટણ જિલ્લાના પત્રકાર મિત્રો માટે વિનામૂલ્યે હેલ્થ ચેકઅપ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પત્રકારો દિવસ રાત સક્રિય રહે છે, ક્યારેક ફિલ્ડમાં દોડધામ, ક્યારેક રાત્રે મોડી સુધી કામ, ક્યારેક માનસિક દબાણ. આવી જીવનશૈલીમાં આરોગ્યની અવગણના થવાની સંભાવના વધારે રહે છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ ફિટ ઇન્ડિયા મૂવમેન્ટ અંતર્ગત ફિટ મીડિયાને અભિયાનને આવરી લઈ પત્રકારોને આરોગ્ય સુરક્ષા કવચ પૂરું પાડવામાં આવ્યું છે. જેમાં મીડિયા કર્મીઓ માટે આરોગ્ય જાગૃતિ અને હેલ્થ સ્ક્રીનિંગ કેમ્પ દ્વારા વિનામૂલ્યે હેલ્થ ચકાસણીની સુવિધા પ્રદાન કરવામાં આવી છે. જે અંતર્ગત પત્રકારોની સઘન આરોગ્ય તપાસ માટે રેડ ક્રોસ સોસાયટી ભવન, પાટણ ખાતે ખાસ હેલ્થ સ્ક્રીનિંગ કેમ્પ યોજાયો. વહેલી સવારથી બપોર સુધી ચાલેલા આ કેમ્પમાં મોટી સંખ્યામાં મીડિયા કર્મીઓએ હાજરી આપી આરોગ્ય પરીક્ષણનો લાભ લીધો હતો. Bureau report, Ramjibhai Raygor.